હવે આવશે ખાદ્ય પદાર્થમાં પ્રોટીનની હાજરી ચકાસવી. સાધન સામગ્રી શું આવશે જોઈએ આપણે. અને પેલું સફેદ ડબ્બો. સામગ્રીમાં સૌથી પહેલા પાંચ કસનળી. બોલો. પછી આની અંદર શું છે? આને શું કહેવાય? મોરથુથુ. અને આને કોસ્ટિક સોડા કહેવાય છે. શું કહેવાય છે? બરોબર. હું આમાં પાણી લીધું. આ જો તમે શું લીધું લ્યા? હવે આની અંદર હું શું નાખું છું? ધ્યાનથી જોયો. હજુ બીજું એક બીકર લઉં છું. જો, આની અંદર શું લીધું? આ એમાં શું નાખું છું? Caustic soda. એનું જેમ પેલાનું અણુસૂત્ર CuSO4 છે ને, આમાં NaOH કહેવાય, સોડિયમ હાઇડ્રોક્સાઇડ. ચલો, હવે આપણે શું કરવાનું છે? તો આ બંનેનું દ્રાવણ બનાવવાનું છે. જો, આ શાનું દ્રાવણ બનાવીએ? કોઈ નામ કે છે? શાનું દ્રાવણ બનાવ્યું? કોસ્ટિક સોડાનું દ્રાવણ. શાનું દ્રાવણ? હવે આ શાનું દ્રાવણ બનાવું છું? શાનું દ્રાવણ બનાવું છું? જો, આ મોરથુથુનું દ્રાવણ. ચોખા. પછી બીજા નંબરમાં આ શાનું છે ભાઈ? તુવેરની દાળ. શાની દાળ? આ છે ઘઉંનો. આને શું કહેવાય લ્યા? બરોબર. ચલો, હવે સૌથી પહેલા શું ભરવાનું ભાઈ બધામાં? પેસ્ટ બનાવવાની છે આમાં. જો, થોડુંક થોડુંક પડી છે, ખાલી ભીના થાય એટલું. ખબર પડી ભાઈ? બહુ ભરવાનું નહીં, સામાન્ય સામાન્ય ભરવાનું અને પેસ્ટ બનાવવાની છે આપણે. હેતુ શું આવશે? ખાદ્ય પદાર્થમાં પ્રોટીનની હાજરી ચકાસવી. સાધન સામગ્રીમાં શું આવશે? પાંચ કસનળી, અલગ અલગ પાંચ ખાદ્ય પદાર્થના નમૂના. પછી શાનું દ્રાવણ? કોસ્ટિક સોડાનું દ્રાવણ. આ શાનું દ્રાવણ?
આને શું કહેવાય? ડ્રોપર. શું કહેવાય? એક ડ્રોપર, બરોબર. પદ્ધતિ: સૌપ્રથમ 5 કસલરીઓ લો, તેમાં અલગ અલગ 5 ખાદ્ય પદાર્થના નમૂના લો, તેમાં સામાન્ય પાણી રેડીને પેસ્ટ બનાવો. શું બનાવો? પેસ્ટ. પછી એમાં આ કઈ દ્રાવણ છે? મોરથુથુના દ્રાવણના 2 થી 3 ટીપા ઉમેરો. 1, 2, 3. ચલો, કેટલા ઉમેરું? 1, 2, 3. જોઈ તમે કોક આવે છે. 1, 2, 3. તો જ મૂકી દેજો. 1, 2, 3. બરોબર. કોસ્ટિક સોડાનું દ્રાવણ ઉમેરવું એટલે જોજો તમે પછી. હા, 10 ટીપા નાખવાના. કેટલા? ચલો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. એ મોરથુથુનો કલર આ હતો, જોયું તમે? આમાં કલર અલગ આવ્યો, જો થયો અલગ? ખબર પડી ભાઈ? પેલો ઘેરો જાંબુલીયો રંગ આવે છે, જો ધ્યાનથી જો, આવ્યો ને? એટલે આ શું હતું? કઠોળ હતું ભાઈ. આ શાનો હતો? આ ચણાનો લોટ હતો. હવે આ જ કલર છે પાછો, જો તમે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. જો નીચે કલર બદલાય છે, નીચે જો બદલાય, જોઈ તમે? ચેન્જ થાય છે. મોરથુથુના કલર જેવો નથી કલર. હજુ હલાઈએ ને દેખાવ પડશે. ચલો, આમાં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. હવે આ બધાને હલાઈ દેવાનું છે, બરાબર? ચલો, એ કોઈ ફરક લાગે છે? તુવેરની દાળ છે, તુવેરની દાળ તમે રોજ ખાવ છો, ખાવ છો ને? તો જો વિચાર કરો કે વગર લાયા પણ કેટલો બધો કલર આવી ગયો. જો ઉપરનો ભાગ આખો ઘેરો જાંબુલીયો રંગ થઈ ગયો, જોઈ તમે? લોટ જ ભેગો થયો, જોયું?
જો આમાં કલર સામાન્ય ચેન્જ થાય છે એવું લાગે છે. મોરથુથુ જેવું પરફેક્ટ બ્રાઉન નથી. જો મોરથુથુનો કલર આ તને આવે છે, જો થોડો બદલાયો છે ને, તો ચોળામાં કલર બદલાય છે. ચોળામાં પહેલેથી બદલાઈ ગયો. જો એમાં પણ બદલાયો છે. જો પ્યોર મોરથુથુનો કલર નથી. જો થોડો ટ્રાન્સફર થયો છે ને, એટલે આમાં એક નથી થતું. આ પ્યોર મોરથુથુનો કલર છે. જો એટલે આ શું હતું? અનાજ પણ શું હતું? ચોખાનો લોટ. અને આમાં કલર સામાન્ય ટ્રાન્સફર થાય છે જાંબુડિયા રંગ જેવો. એટલે અનાજમાં નથી થતો, કઠોળમાં થાય છે. એટલે એનો અર્થ શું થાય? પ્રોટીન શામાં જોવા મળે છે? અનાજમાં નથી થતો કલર, કઠોળમાં. એટલે એનો અર્થ શું થાય કે કઠોળમાં પ્રોટીન હાજર છે. હવે પ્રોટીનનો ટેસ્ટ કરે એટલે શું આવ્યું? અનાજમાં પ્રોટીનનો ટેસ્ટ હાજર બતાવતો નથી. શામાં બતાવે છે? કઠોળમાં બતાવે.